279 મોબાઈલ સાથે એર ઇન્ડિયાના ટેક્નિકલ મેનેજર સહિત 3ની ધરપકડ. ધીરજ ચોરીના ફોન ખરીદી તેના સ્પેરપાર્ટનું વેચાણ કરતો હતો. સોફ્ટવેરની મદદથી IMEI નંબર પણ બદલી નાખતો. ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે 279 મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા હતા, જેને આધારે કિંમત આશરે 16.79 લાખ રૂપિયા છે. સુરત શહેરમાંથી મોબાઈલ ફોન ચોરી કરવા ઇસમોને ઉધના પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે 279 મોબાઈલ ફોન સાથે ઝડપી પાડ્યા હતા, જેની કિંમત આશરે 16.79 લાખ રૂપિયા જેટલી છે. પકડાયેલા ત્રણ આરોપીઓ પૈકી ધીરજ નામનો મુખ્ય આરોપી સુરત એરપોર્ટ ખાતે એર ઇન્ડિયામાં ટેક્નિકલ મેનેજર તરીકે ફરજ બજાવે છે. આ આરોપીનું મુખ્ય કામ ચોરીના ફોન ખરીદીને તેના સ્પેર પાર્ટ કાઢીને વેચાણ કરવાનું હતું. તેમજ તે અલગ અલગ સોફ્ટવેરની મદદથી મોબાઈલ ફોનમાં લોડ તોડવા અને તેના IMEI number બદલવાનું ગેરકાયદેસર કાર્ય પણ કરતો હતો. 279 મોબાઈલ સાથે એર ઇન્ડિયાના ટેક્નિકલ મેનેજર સહિત 3ની ધરપકડ કરવામાં આવી હતી. ધીરજ ચોરીના ફોન ખરીદી તેના સ્પેર પાર્ટનું વેચાણ કરતો અને સોફ્ટવેરની મદદથી IMEI number પણ બદલી નાખતો હતો.